સુરતમાં ચોમાસા દરમિયાન રસ્તા પર ખાડા પડવાની સાથે રસ્તા ધોવાઈ જવાની ઘટનાનો યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ કરાયો તો વિરોધ કરી રહેલા કોંગ્રેસીઓની પોલીસે અટકાયત કરી હતી સુરતમાં ચોમાસા દરમિયાન સુરત મનપાની પ્રિમોન્સુની કામગીરીની પોલ ખુલી ગઈ છે ચોમાસા દરમિયાન અનેક જગ્યાએ રસ્તા ધોવાઈ જવાની સાથે રસ્તામાં મસમોટા ભોવાક અને ખાડા પડવાની ઘટનાઓ બની રહી છે સુરતના પર્વતપાટીયા વિસ્તારમાં રસ્તાઓ ધોવાઈ ગયા હોય જેને લઈ વારંવાર રજૂઆત છતાં કોઈ નિવેડો ન આવતા યુથ કોંગ્રેસ દ્વારા ખાડાઓમાં ભાજપના ધ્વજ લગાડી વિરોધ કરાયો તો વિરોધ કરી રહેલા કોંગ્રેસીઓની પોલીસે અટકાયત કરી હતી ફેસલ રંગોની સુરત શહેર યુથ કોંગ્રેસ મહામંત્રી આજે આજે સુરત શહેર યુથ કોંગ્રેસ દ્વારા ખાડા પૂરો આંદોલન ભાજપનો નો ઝંડો ગાડી અને ભાજપ વિકાસ બતાવવામાં આવી રહ્યું છે કે આ ખાડામાં વિકાસ છે માત્ર પેપર પર કાર્યવાહી કરીને સુરત શહેરની જનતાને મૂર્ખ બનાવવાનું કામ બંધ કરે આ શાસકોએ જે પોતાના ઈજારદારોને મરતિયાઓને જે આ કોન્ટ્રાક્ટ આપીને માત્ર જે મૂકવાનું હતું જે પ્રોપર પ્રોપર જે સિમેન્ટ અને કોન્ક્રીટ જે મિક્સ કરવાનું હતું એ મિક્સ નથી કર્યું અને માત્ર ખાલી ગડ્ડાઓ પૂરવા માટે જે પેચ મારવામાં આવ્યા છે અને ફરી સુરત શહેરમાં ખાડાઓ પડ્યા ઢેર ઢેર ખાડાઓ પડ્યા છે સુરત શહેરની જનતાને ખૂબ જ ગાડીઓનું નુકસાનથી લઈને બધી જ પોતાની જાતને અને નુકસાન થઈ રહ્યું છે એ માટે સુરત શહેર યુથ કોંગ્રેસ સુરત શહેરની જનતા માટે આજે રોડ પર ઉતર્યું છે અને આ ગડ્ડાઓ ના પૂરવામાં આવે તો ગડ્ડાઓમાં ભાજપના જનતા भ्रष्टाचार रीते बता के भाजप जो आज काले पर आज जो रस्ताओ नहीं पुरवामा आवे ने शासक द्वारा तो काल उठी ने भाजप कार्यालय पर हमें आज आंदोलन कर ब्यूरो रिपोर्ट एस नाइन न्यूज सूरत हमारी तमाम माहिती थी, थी अपडेट रहवा माटे जोड़ायेला रहो एस नाइन न्यूज़ साथे